ગામડાની મજા હોય. હવારનો પોરનો સાઈડ મેથી વાવી છે અને આ સાઈડ મેં ધાણા વાવ્યા છે.
હાલ આવી બેન.
અને પછી જો આના ઢોકળા બનાવ્યા હોય અથવા તો શું બનાવ્યું હોય પછી આપણે
પુડલા બનાવ્યા હોય.
એમાં જો તમે સ્વાસ્તિક કરો એટલે છે ને નેગેટિવિટી મતલબ કોઈ પણ હોય ને એ ઉર્જા એ અંદર ના આવે. રામભાઈ ધોકાની ખરીદી કરે છે. હવે ઘરે કોકને ફોન કર્યો છે, વિડીયો કોલમાં બતાવે છે. જો મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ભાઈ ઠંડી દીપાદી દીપાદી વધતી જાય છે ને અમારા અનુબેન હવાર હવારના પરમાં ઉઠી જાય. અનુબેન કેમ છો? મજામાં ને? હે મજામાં ને? એકવાર કહેતો મારા કલેજાઓ મજામાં ને? કે ઠંડી છે કે મારા કલેજાઓ?
અમને તો ઠંડી નથી લાગતી હો ભાઈ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં?
હો એકદમ મજામાં.
શું કઈ હાવજ ગાંડી ગીરનો સાવજ શું ગઈ?
હવારમાં ઠંડીનો માહોલ.
એ અંશુભાઈ
કઈ ગાંડી ગીરનો હાવાજ ઉઠીને અટાણે રખડવાનું, અટાણે રખડવાનું હોય બધી માં કા ભાઈ.
હે આ છે ને ગામડાની મજા હોય. હવારનો પોરનો હું સૂરજનારાયણ ભગવાન ધીરે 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 એની ઘેરથી નીકળતા હોય અને આ હું પંખીનો અને પોપટુનો અને ચકલાવનો જે અવાજ છે ને એ મજેદાર હોય.
હાલ આવી બેન.
હવે મારે મારી માને અને મારી વાઈફ મિસિસ ભારતી સોલંકીની અમે એક ટૂંકમાં શરત મારી હતી. હું મારી હતી ખબર?
કામ મારી કે ધાણા વાવવાની, ધાણા વાવવાની.
હું મારી હતી તને? હે હા, ધાણા વાવવાની ને તો આપણે એની ઉપર વાત કરશું. અહીંયા જ હું તમને બતાવું મિત્રો, અહીંયા મારે મમ્મીએ લહણનો એક ચારો વાવ્યો છે, બરાબર. પાછળની સાઈડ મેથી છે અને કોથમીર ભારતી વાવી છે, બરાબર.
એ બાપ, હા.
તો એ મને કે બેસ્ટ થાય, તો મેં એને કીધું, મેં કીધું ભાઈ હું છે ને કોથમીર અને ધાણા, હાલા સોરી, તું કોથમીર ધાણા તો બે એક જ થાય ને, તો મેથી અને ટૂંકમાં ધાણા હું વાવવાનો હતો.
મેથી ને ધાણા
તો એ ટૂંકમાં અહીંયા છે, કારણ કે મને ટેકનિકલી ખબર છે, મારે પોતાના સોઇલ ટેસ્ટિંગ લેબ છે, એટલે કે ક્યાં હું પાક વાવવો અને કઈ રીતના વાવવો ને કઈ રીતના માવજત કરવી. તો અહીંયા હું તમને બતાવું કે અહીંયા વાવ્યા તમે જો કેટલા ઓલા છે. અહીંયા વેસ્ટ જગ્યા હતી મિત્રો, તમે ખાલી આમ જો વેસ્ટ જગ્યા હતી, આ ગરી ગઈ ને,
ધીરે ધીરે. <laughs>
કંઈ વાંધો ના, હાલો નથી લાગ્યું. આ વેસ્ટ જગ્યા હતી, તો એમાં મેં છે ને અહીંયા જો આ સાઈડ મેથી વાવી છે અને આ સાઈડ મેં ધાણા વાવ્યા છે. એટલે ફાયદો શું થાય, ધાણા થોડાક મોડા ઉગે, બરાબર. કારણ કે તમે કોઈ પણ વસ્તુ પારે નાખો ને મિત્રો, એટલે એ વસ્તુને છે ને પોષણ પૂરેપૂરું મળે. કોઈ પણ વસ્તુ તમે પારે નાખો ને, તમારો જે આ પારો હોય ને, આ પારો, એ પારા ઉપર તમે ડુંગળી છે, લહણ છે અથવા તો કોઈ પણ શાકભાજી બકલાની વસ્તુ છે તમે નાખો ને, તો એ એટલો ગ્રોથ કરે ને કે એની વાત પૂછો. હું તમને બતાવું બીજું, જો અહીંયા પ્રૂફ માટે અહીંયા જો પારે છે ને વાલ વવરાવ્યા તમે મારી મમ્મી મેરે વટાણા કા વટાણા વવરાવ્યા હતા.
વાલ નથી, વટાણા છે.
હવે તમે એનો ગ્રોથ જો ખાલી છે, આ હોય મિત્રો એનો ગ્રોથ, કારણ કે જે પારે છે ને એને પોષણ પૂરેપૂરું મળી જાય છે. અહીંયા જો આ મેથી પણ કમ્પ્લીટ અત્યારે ભારતીય જે વાવી હતી થઈ ગઈ છે, અહીંયા પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. ને હવે આપણે શિયાળાની સિઝન ફૂલ ચાલુ થઈ ગઈ છે ને પછી જો આના ઢોકળા બનાવ્યા હોય અથવા તો શું બનાવ્યું હોય પછી આપણે
પુડલા બનાવ્યા હોય.
હા, પુડલા બનાવ્યો હોય મેથીના, અને પછી ભજીયા બનાવ્યો ભાઈ મેથીને આમ લસણ નાખીને, એટલે કઈ ઘટે નહીં.
મેથીના ગટા કા
કાં ભૂરા, કાં ભૂરા છે ને?
ઘટે નહીં કા ભૂરોય ખાહે ને હવે તો કાપરા.
હે ભૂરા, હવે અમારો અંશભાઈ પણ ખાવા શીખી ગયું થોડુંક થોડુંક, એટલે વાંધો ન આવે બધી.
વાંધો ન આવે ને.
હે
બસ એને રખડવું રખડવું ઊભો માં તમે 5 મિનિટે.
સવારના પોરમાં કેટલા વાગ્યાનો મિત્રો એ ઉઠી, સવારના પોરમાં ગધડીનો હું 4 વાગે ઉઠું ને 5 વાગે ઉઠી, માસથી એ 1 વાગ્યાનો ઉઠી ગયો તો આમ છે ને આખું ઘર માથે લીધું પાછું. હે
હવાર હમી સાંજનો 100 વાગ્યાનો હુઈ જાય પછી કે હું પણ કેટલું હુયું તો પછી.
લાય તો હું ઘડી ઘડી રાખું ને તમે નીકળો, તમારે જે કંઈ કામ હોય એ કરી લ્યો બધું, બરાબર?
હાલો અમારું કામ કરી નાખીએ. હાલો
ચાલો ભાઈ, હવે છે ને થોડીક વાર જવાબદારી મારે આવી ગઈ, કારણ કે રામીમાં છે ને થોડાક લેટ ઉઠે, 8:30 9 થઈ જાય ઉઠે ગયા રામીમાં, કારણ કે કંઈ કામ ન હોય એટલે આરામથી ઉતારે. તો હાલો હું થોડીક વાર આને રાખું અને મિસિસ ભારતી સોલંકી ઘરનું બધું કામ કરી લે.
કામ કરી લઈએ.
હું છું બેન?
કાનમાં દુખે.
હે
કાનમાં દુખે.
કાનમાં દુખે? કીપાના કાનમાં દુખે? અધર કરો છો ને કાન તમારો, આમ અધર કરો છો ને કીપાનો દુખે? <laughs> ઈ કાન દુખે. અન્નુ દીદી તો કાનમાં દુખે. હવે હું કરું? હે તો દવાખાને લઈ જવી પડશે કે હવે દવાખાને લઈ જાવ ને? ચાલો ભાઈ, હવે છે ને અમારા બાજુમાં ડૉક્ટર છે, વાંધો નથી. ડૉક્ટર અમારા ગામની અંદર ઘણા છે, પણ પાડોમાં છે ને એટલે સારું છે કે ગમે ત્યારે રાતે પર જરૂર પડે ને બિચારાને ફોન કરીને કોઈ દી ના ન પાડે. બાકી રાતે એક બે કે નોર્મલી કંઈક માથું કે પેટમાં કે પથરીનો દુખાવો કે એવો કંઈક નોર્મલી દુખાવો હોય તો ક્યાં જવું, એટલે પાડોમાં ડૉક્ટર તો હોવો જરૂરી છે. પાડોમાં ડૉક્ટર છે ને બહુ સારા છે ને યંગ છે, બરાબર. તો હાલો અમે પપ્પા દીકરી પહેલાં અહીંયાથી એને દવા લેતા આવું. લો બેન, ઘેર જઈને પી લીજો, આવું છું હમણાં. મનોજભાઈ મજામાં? મનોજભાઈ અમારે સફાઈ કરી રહ્યા છે, કચરો વારી રહ્યા છે. પુનાભાઈ સારું મજામાં ને? મનોજભાઈ કાયમીનો કચરો ક્યાં નાખો તમે?
અહીંયા ભેગો કરીને હરગાવી દઈએ.
મારા ડેલાને અમે થરગાવતો ને તો વાંધો નહીં, ડખો કરવો પછી કહેતો નાઈટ નાઈટમાં.
ડેલાને સામે હરગાવાય.
હાલો ભાઈ, મનોજભાઈ નું કામ કરવા દઈએ, બાકી ઓલીને દવા લઈને દીધી ને આગળ હાડી આમ છે ને અવર નો હોર. આ જાવે, ચાલ આપણે ખાતર ભણના મારા ભાઈ, જલ્દી આવજે તું. ક્યાં ભાઈ ગોટાણ અમે? હે થોડો તડકો થાય પછી આવે. ભૂલતો નહીં હો, ભૂલ્યો તો ફાઈનલ ને.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ કહી દે, જય શ્રી કૃષ્ણ.
હાલો હવે રામીમાં ઉઠી જાય, આપણી ડ્યુટી પૂરી. હાલો રામીમાં આશીર્વાદ આપી દે, હું ભાગી હું કઈએ નેવ વાટ જોતો તો મિત્રો કે મારી માં ઉઠે ને હું છે ને ફરાર થઈ જાઉં, કારણ કે ઝાઝી ઘડી મને રાખવામાં છે ને તકલીફ પડે, કારણ કે ગધડીનો રહેતો નથી ને એવો એવા કે કાખમાં ફેરવીને આમ થામ જાઉં ને તો મેળ આવે ને, એક જગ્યાએ હુવડાવો કે બેહાડો ને તો મેળ ના આવે ને, ભાગવું ભાગવું ને ભાગવો માડો મને મેળ આવે ને તેડીને, બરાબર.
સદાય
એટલે હું થઈ ગયો આઝાદ. સવાર સવારનો પોર હોય મિત્રો, અને ઘરની અંદર મેન આપણો ગેટ કહેવાય, બરાબર. એમાં જો તમે સ્વાસ્તિક કરો એટલે છે ને નેગેટિવિટી મતલબ કોઈ પણ હોય ને એ ઉર્જા એ અંદર ના આવે. અને ઘરની અંદર જેવા મારા એન્ટર થાવ એટલે તમને સામેની સાઈડ જોવા મળશે લાફિંગ બુદ્ધા, કે જે આપણે દાંત કાઢી રહ્યા છે. તો હે લાફિંગ બુદ્ધા, મારા પણ જે સબસ્ક્રાઈબર છે એ બધા કરોડપતિ થઈ જાય, બધાને ઘેર એક એક ફોર્ચ્યુનર વહી જાય, બરાબર, કરોડપતિ થઈ જાય, કંઈ ઘટે નહીં. આવી મારી પ્રાર્થના છે, સ્વીકાર કરજો બાપા. જય દ્વારકાધીશ રામમામા.
જય દ્વારકાધીશ.
ઘણા સમય પછી મેં કીધું ગિરનારમાં વહી ગયા ને કદાચ જમાત બમાતમાં તમે ઓલા થઈ ગયા હે, પણ તો દેખાય ને પાછો એમ.
અમે કામકાજ હાલતા નહીં નહીં, ગિરનારની ભૂમિમાં પણ જતા બધી ભાઈ દર્શન કર્યા, બધીના અલૌકિક બધી જગ્યાઓના.
બરાબર. વાહ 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 વાહ. સાધુ,
વારે ઘડીએ જતા હોય કોઈ કરતા રહેવાનું દર્શન.
મેં કીધું કદાચ સાધુ સંતને પ્રસન્ન થઈ જાય ને તું જ્યાંક ત્યાં રહી જાય તો તને કોઈ રાખ્યો નહીં અહીંયા?
હજી વાત ત્યાં છે. અરે ભૂમિ બહુ મોટી છે એટલે રહેવું પડે, એમાં કઈ નક્કી ન હોય.
હા
રામભાઈ મેળો કરવાનો જ જાવ અહીંયા કાતર પૂનમીનો.
હા, એલા મેળો નથી કરો તો મેળો થોડોક મૂકે.
જવાનું છે હાંજે પ્લાનિંગ હાલે.
કાવ્યાબેનને છે ને અત્યારે આજે છે ને રજા રાખી દીધી, કારણ કે આજે છે ને કાનમાંથી દુખે થોડુંક થોડુંક રસી નીકળે, કારણ કે એને એવું થાય જ છે. પણ હવે બધા ડૉક્ટરને બતાવી લીધું એટલે વાંધો નથી. છેલ્લા 4-5 મહિનાથી હક હતો, આજે થોડુંક પાછું થયું છે, દવા લઈ લીધી. સારું છે કે બેન અત્યારે હવે સારું છે ને? કંઈ વાંધો તો આરામ કરો હો. હાલો રમીમાં તમે વેરાવળ જતા આવશું ભાઈ રામભાઈ.
હાલો
ચાલો, રામભાઈ ધોકાની ખરીદી કરે છે. હવે ઘરે કોકને ફોન કર્યો છે, વિડીયો કોલમાં બતાવે છે. જો ધોકો આ લેવાનો છે?
નહીં, એ આ બેને ખાલી નવા આવ્યા ને તો ઘેરથી રિક્વાયરમેન્ટ હતી કે ખાલી જોતા આવી ગયો.
નહીં, વજન વાળો છે, લાગશે હારો, વાંધો નહીં આવે. રામમામા છે ને અત્યારે ધોકો લઈ છે, હવે તમે જોતા આવજો ને આઈડીમાં.
તારો પરિવાર કેવડો છે ખબર છે ને? 70 જણા છે.
તો આ ધોકો હાલશે તારે, વાંધો નહીં આવે.
એટલે જ ને 70
બેયમાં હાલશે, લુગડા ધોવાનું તને ધોવા બેયમાં હાલશે.
હા, 70 જણામાં એક એક પડે તો ક્યાં વાત જાય.
હાલો મિત્રો, હવે અહીં થોડી ઘણી શોપિંગ કરી લઈએ, પછી સીધા નીકળી જઈએ. ઓ હલો અહિરાણી, શું કરો છો?
કઈ નહીં, જો ભાઈ હુતા તીન બાજુમાં આવી કે ભાઈ શું કરે, ભાઈ તમ કરીને જોઈ બધી.
હે, આ તો ઉઠી ગયો લાગે ગધનું, આ ગધનો ઉઠી ગયો લાગે, આ તો ઉઠી ગયો લાગે. કુચી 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 કુચી.
હું હોય તો બધા એક એક વાર ઘર માથે આવી ગયો છે.
તો હાલો ચા બનાવવાની મસ્ત ને આદુ એલચી લસણ વાળી. ચાલો ભાઈ ચા બના. ઓહો, રામીમાં તો પારસી મારતા લાગે કપડામાં.
ઓ તારો હાલો નથી રહેતો ભાઈ થી તારી બાઈને કઈ નથી કરવા દેતો, તો પછી મારે કરવી પડે.
આવા લુગડા કીના છે પારસી વાર? હું તો મારા તો કોઈ લુગડા પારસી મારવાનો આવતો જ નથી.
ભાઈ ના ભાઈ ભાઈ.
અચ્છા, એવું છે. આ ટેન્ક હાઉસ જઈ મૂકી દીધું ને કાવ્યાબેનને છે ને અત્યારે થોડીક તબિયત થોડીક ઓલી પાછી થઈ છે. ત્યારે મેં આ સાહેબને બતાવ્યું હતું, ફાઇલને મેં જોઈ છે આગળ પાછું. હવે ત્યારે સાહેબે એવું કીધું હતું, કારણ કે નાકમાં છે ને ટૂંકમાં એના મસા હતા નોર્મલી એવા, ટૂંકમાં ને ઓલો એક સ્પ્રે મારવાનું કીધું હતું. હવે એ પાછું સમયસર ભૂલાઈ ગયું હતું, એટલે પાછા એના હિસાબે પાછા અત્યારે રસી છે ને કાનમાં ચાલુ થઈ ગયા છે. તો મારે દવા લેવા જવાની છે, સાહેબની મુલાકાત કરવાની છે અને બીજું થોડું ઘણું કામ પણ છે. તો ચાલો ફેમિલી, આ વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.